જય ભીમ, જય ભારત. આજ આખો દી એક જ વિડીયો જોવામાં આવ્યો છે. બધા ગ્રુપની અંદર એક જ વિડીયો આવ્યો છે અને એ વિડીયો છે હેમંતભાઈ ચૌહાણનો. હેમંતભાઈ ચૌહાણ જે આરએસએસને શુભેચ્છા પાઠવી બાદ નિખિલભાઈ ચૌહાણ જે સામાજિક આગેવાન છે તેને ફોન કર્યો અને એ ફોન કર્યા પછી હેમંતભાઈએ એક શબ્દ બોલ્યા છે. વિરોધ હંમેશા એક શબ્દનો જ હોય છે, નહીં આખી વાતનો હોય, એક શબ્દનો જ વિરોધ હોય છે. અને એ વિરોધ એવો છે, હેમંતભાઈ ચૌહાણ એવો શબ્દ બોલ્યા છે કે અવાજ થોડો મને બાબા સાહેબે આપ્યો છે, આવો શબ્દ બોલે છે. તો પહેલાં તો હેમંતભાઈ ચૌહાણને હું કહેવા માંગુ છું, અવાજ ભલે તમને બાબા સાહેબે નથી આપ્યો, પણ આ અવાજ જે રજૂ કરવાનો જે અધિકાર રહ્યો ને એ બાબા સાહેબે આપ્યો છે. તમે જે આ ગાઈ રહ્યા છો ને, જે સ્ટેજ ઉપર બેસી રહ્યા છો ને, એ બાબા સાહેબના કારણે. તમને કોઈ ક્યાંય ગામના શેવાળે રાખતા, તમારા દાદાને જ પૂછી લેજો કે તમને ગામના શેવાળે રાખતા, આ ગામની અંદર લાવવાવાળા બાબા સાહેબ છે. આ જે તમે ખુલ્લીને ગાય શકો છો ને એનું કારણ પણ બાબા સાહેબ છે. તમે જે બોલી રહ્યા છો, જે અત્યારે આરએસએસ વાળાને શુભેચ્છા પાઠવી રહ્યા છો, પણ એ પણ બાબા સાહેબના કારણે. નકર આ આરએસએસ વાળા હું તમારા ઘરે, તમે એમ કીધું ને આરએસએસ વાળા મારા ઘરે આવે છે મને પ્રોગ્રામ આપવાનું ને એવું બધું કે, એ આરએસએસ વાળા તમારા ઘરનું પાણી પણ ન પી. પણ બાબા સાહેબે અધિકાર તમને આપ્યો છે તે માટે આરએસએસ વાળાને તમારા ઘરે આવવું પડે છે. કે નહીં કે તમારું ભજન સારા છે, તમે સારું ગાવ છો એટલે આરએસએસ વાળા આવે, પણ એને બાબા સાહેબે ન છૂટકે તમને ત્યાં મોકલવામાં આવ્યા છે. એ આરએસએસ વાળા આવે છે ને બાબા સાહેબના કારણે તમારા ઘરે આવે છે ને, નહીં કે તમને તમારો અવાજ સારો ભાળીને એ આરએસએસ વાળા તમારા ઘરે આવે. પહેલાંના ઇતિહાસ જોઈ લો, પહેલાંના આપણા કલાકારો સારા જ હતા. કેમ આરએસએસ વાળા એના ઘરે ન ગયા? કેમ ન ગયા? તમારા દાદાને મંદિરમાં નથી જવા દેતા, યાદ કરી લ્યો, ઇતિહાસ ખોલી લ્યો. આજે તમે અત્યારે આજે શબ્દ બોલ્યા, તમારું ભજન, બાબા સાહેબના ઘણા ભજનો તમે ગાયા, એ ભજનોના ગાયા એના જે વિચારો જે રહ્યા બાબા સાહેબના એ તમે રજૂ કર્યા, સમાજને આપ્યા. તમે ભજન દ્વારા બાબા સાહેબના વિચારોના રજૂ કર્યા, પણ એમાંથી એક પણ વિચાર જીવનની અંદર તમે નથી ઉતાર્યો. જો જીવનની અંદર તમે બાબા સાહેબના વિચારો ઉતાર્યા હોત તો આજે જે તમે આ શબ્દ બોલ્યા એ શબ્દ તમે બોલત નહીં કે બાબા સાહેબે થોડો મને અવાજ આપ્યો, આવો શબ્દ તમે ન બોલત. હું આજે વિરોધ તમારો કરું, આ શબ્દ ઉપર જ તમારો વિરોધ કરું છું. તમે ભજન ઘણા ગાયા બાબા સાહેબના, પણ વિચાર એક તમે લીધા નથી. અને વાત રહી બીજી, તમે આરએસએસના વખાણ કર્યા તો તમને ખબર છે આરએસએસ વાળાના પહેલાંના ઇતિહાસ તમે જોઈ લ્યો. જે એની સ્થાપના કરી 1825માં જે એની સ્થાપના થઈ, પછીના જે સ્વયં સેવકોના જે અધ્યક્ષ હતા, પ્રમુખો હતા, તેના બધાના ભાષણો સાંભળી લ્યો. એ કેવા ભાષણો કરતા કે આ લોકો મંદિરમાં ન આવવા જોઈએ, આ લોકોની હારે આભડછેટ રાખવી જોઈએ, આ લોકોની હારે આવા ભેદભાવ રાખવા જોઈએ. આવો ઇતિહાસ છે આરએસએસ વાળાનો. પહેલાં જરાક જાણી લેજો, પછી હેમંતભાઈ તમે એને શુભેચ્છા પાઠવજો. પાઠવી એનો અમને કાંઈ વાંધોય નથી, ભલે તમે પાઠવી, તમે આરએસએસના માણા બની જાઓ, અમને કાંઈ વાંધો નથી. તમે આરએસએસની સડ્ડી પહેરી લ્યો, આરએસએસની સડ્ડી પહેરી લ્યો, અમને કાંઈ વાંધો નથી, પણ ચોખ્ખા થઈ જાઓ. બે બાજુ ડાકલિયું ન વગાડો. ઘડીક જય ભીમના ગીત ગાવા, માતાજીના ભગવાનના ગાવા, મને વિરોધ જ નથી, ગાવા જ જોઈએ, જેથી કરીને તમારું રોજી રોટી હાલી રહે. પણ તમે જે આરએસએસના વખાણ કરો છો તો આરએસએસના ઇતિહાસ પણ જાણી લેજો. તમારા દાદાને પૂછી લ્યો ને, હું તો એ ચોખ્ખું કયો, તમારા દાદાને પૂછી લ્યો, તમને ગામના શેવાડા રાખ્યા કોણે? તમને ગામના શેવાડા રાખ્યા કોણે? તમને ગામની અંદર ઘૂસવા કેમ નતા દેતા? તમને ભગવાનનું નામ લેવાથી તે તમારી જીભો કેમ કાપી નાખવામાં આવતી? આ જે તમે કંઠ તમારો જે અવાજ રહ્યો એ બહાર રજૂ કરો છો એ બાબા સાહેબના કારણે છે કે નહીં કે તમારો અવાજ બહુ સારો છે એટલે તમને આ બધા બોલાવે છે. અવાજ તો ઘણા મહાપુરુષોના સારા હતા, દાસી જીવણના સારા હતા, ઘણા લોકોના અવાજ સારા હતા, પણ એને ગામની બહાર રાખતા, ગામના શેવાડા રાખતા. આ તમે ગામની અંદર આવ્યા તો એ બાબા સાહેબના પ્રતાપે આવ્યા છો. બાબા સાહેબના ઘણા ભજનો તમે ગાયા છે, હું આનંદ પણ છે તમારા ભજનો અમે પણ સાંભળવી છે. જે તમારું સારામાં સારું ભજન હોય, બંધારણવાળો મારા કાળજાની કોર, એ કાળજાની કોરનું આજ તમે અપમાન કર્યું. જે તમારી કાળજાની કોર હતી ને એનું તમે આજે અપમાન કર્યું. બંધારણવાળો મારી કાળજાની કોર. પણ આજ દુઃખ થાય છે કે આવા વ્યક્તિ, આવા ભણેલા ગણેલા વ્યક્તિ, ભજનીક, ઘણા પુસ્તકો વાંચ્યા પછી પણ જો આવા શબ્દ નીકળતા હોય તો જીવનમાં કાંઈ ઉતાર્યું નથી. વાંચ્યું છે પણ શું લેવા, ગાવા પૂરતું, લોકોની સહાના લેવા હાટું થાય કે નહીં જીવનમાં ઉતાર્યું. એટલે તમે જે આ શબ્દનો ઉચ્ચાર કર્યો એ અમને અમારી લાગણી દુભાણી છે, અમને દુઃખ થયું છે. તમે આવા ભજનીક થઈને આવા શબ્દ બોલો બહુ દુઃખદજનક કહેવાય. અને તમે હજી આરએસએસની હારે સડ્ડી પહેરીને એની રેલીમાં જાઓ, અમને કાંઈ વાંધો નથી, પણ ચોખ્ખા થઈ જાઓ, બે બાજુ ડાકલિયું ન વગાડો.
હા, એટલે આ વિડીયો પેજ હેમંતભાઈ ચૌહાણ માટે જ બનાવવામાં આવ્યો હતો. અને હેમંતભાઈને કહેવા માંગુ છું કે આવા શબ્દનો ઉચ્ચાર કર્યા પહેલાં 100 વખત વિચાર કરજો. તમે જે આ સ્ટેજ ઉપર પહોંચ્યા છો તે પણ સમાજનો એક હાથ હતો, એના હાથ સમાજે હાથ તમારો ખેંચ્યો ને ત્યારે તમે ત્યાં ઉપર ગયા છો કે નહીં ખાલી તમે મંજીરા વગાડ્યા ને તંબુરા વગાડીને લઈને નીકળી ગયા હતા ને તમે હાલી ગયા એવું નથી. સમાજે તમને પહેલાં આગળ વધાર્યા, સમાજના કારણે તમે આગળ આવ્યા છો. પહેલાં તમને કોણ ભજન ગાવા બોલાવતું ભાઈ? તમારા ભજન પહેલાં ગવરાવતું કોણ? આ જે ભજન અત્યારે તમે ગાવશો ને એ પણ બાબા સાહેબના કારણે જ ગાવશો, નકર તમે ખાલી વાસમાં ગાતા હોત. અત્યારે જે તમે આરએસએસ વાળા તમને આમંત્રણ આપે છે કે અમારી ત્યાં ભજન ગાવા આવો, તો એ આરએસએસ વાળા ભજન ગાવા બોલાવો એનું કારણ શું? એ બાબા સાહેબે તમને અધિકાર આપ્યો, નકર તમને કોણ ક્યાં બેહાડતા એ તમને ખબર તો હશે ને. એટલે આવા નવા શબ્દ મને વારંવાર તમારી વિરુદ્ધમાં નીકળે છે, એટલે આ થોડુંક જે શબ્દ બોલ્યા છો એનો અમને બહુ લાગણી દુભાણી છે. અને આવા શબ્દ હવે બીજી વાર ઉપયોગ ન કરતા. તમે આરએસએસની સડ્ડી પહેરી લો, વાંધો નથી નથી નથી, પણ આવા શબ્દ ન બોલતા. તમે બાબા સાહેબના ગીત ગાઓ છો, ભજન ગાઓ છો, અમે માન સન્માન તમને આપીએ છીએ, નથી આપતા એમ નહીં, પણ આવા શબ્દનો ઉચ્ચાર કરીને તમે કહેવા હું માંગો છો એ અમને તો આજ ખબર પડી ગઈ. કેમ કે અમે ભણેલો ગણેલો વર્ગ છે તો અમને ખબર પડી છે. હજી અભણ આ વિડીયો મારો સાંભળ્યા પછી ઘણા અભણો આમાં કોમેન્ટો મારશે કે હેમંતભાઈની વિરુદ્ધમાં હું કામ બોલો છો, હેમંતભાઈ હું ગુનો કર્યો, હેમંતભાઈ હું, પણ તમે તો ભણેલા ગણેલા છો એટલે તમને તો ખબર જ હશે ને તમારીથી હું ભૂલ થઈ છે, હું બોલાઈ ગયું છે એ તમને તો ખબર હશે. અભણ લોકોને નહીં ખબર હોય એ તો કોમેન્ટો મન ફાવે એવી લખશે, પણ તમને તો ખબર છે ને. તો આવો શબ્દનો ઉચ્ચાર હવે બીજી વાર ન કરતા. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.